વિડીયોની અંદર મિત્રો તમને હીરા કેટલા ભાવના છે અને કેવી સાઈઝ છે સંપૂર્ણ વસ્તુ વિડીયોની અંદર જોવા મળશે. ભાવ અને કેટલા ભાવના હીરા છે અને કેવી રફ છે આપણી. હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. લાંબા ટાઈમે મિત્રો આજે આપણે આવ્યા છે. આજે ઘણા બધા મિત્રો રાહ જોતા હશે કે ધરમસિંહભાઈ ક્યાં ખોવાઈ જાય છે, અને કહું છું કે મને એમ થયું કે લાવો આજે મિત્રો સાથે વાત કરવી હીરાની, કે કેટલો ટાઈમ થઈ ગયો, 15-20 દિવસ થઈ ગયા મિત્રો, અને આપણે વીડિયો નથી બનાવ્યો કારણ કે સમય એવો હે. એ સમયની આપણે વાત કરશું મિત્રો. વાત કરતાં કરતાં તમને વાત કરીશ કે સમય કેવો છે અને ક્યાંના હિસાબે આપણે વીડિયો નથી બનાવતા, સંપૂર્ણ આજે આપણે વાત કરવાના છીએ. અને હીરા એક છેલ્લા છેલ્લા રફ લાવ્યો હું, તમને થયું કે છેલ્લે છેલ્લા જી બોલે, પણ મિત્રો સમય એવો હે ને એટલે વિસ્તારથી તમને હરખું સમજાય એમ આજે આપણે વાત કરશું કે માર્કેટ આપણે હારે કેવો ખેલ ખેલાય મિત્રો. જ્યારે તેજીનો સમય હતો ને ત્યારે આપણે જે મજૂરી મૂકતા તો ફોર હીરા બનાવતા ને ત્યારે આપણે મિત્રો 25 રૂપિયા મજૂરી થઈ હતી સિંગલની અંદર. કેટલી? 25 રૂપિયા. બનાવવાનો ખર્ચો કેટલો? 14 રૂપિયા. આ બધું તેજીની વાત કરું છું તમને. પાછા ઘણા બધા કહે છે કે આ ક્યાંથી ચાલુ કર્યું, પણ ઠેઠથી તમને આખી વાત કરીશ તો તમને મજા આવશે. આજે એમ થયું છે કે લાવો મિત્રો અરે કે વાત કરવી ને તો દિલ ખોલી અને થોડીક વ્યવસ્થિત વાત કરું કે વીડિયો કેમ નથી બનાવાતો અને કેવું કેવું અપડેટ બને. પછી મિત્રો 25 રૂપિયા મજૂરી થતી અને માર્કેટ થોડુંક દબાણું. એ સમયમાં સારા પૈસા કમાતા મિત્રો, હીરાની અંદર સિંગલની અંદર સારામાં સારો આપણે નફો થતો હતો. પછી માર્કેટ દબાણું ધીમે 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 રૂપિયા રૂપિયા ઘટતા ઘટતા 20 રૂપિયા મૂકી. 20 રૂપિયા એટલે તોય સારી મજૂરી કહેવાય. પાછું માર્કેટ દબાણું, પાછો મોડો સમય આવ્યો મિત્રો, આપણે 18 રૂપિયા મજૂરી મૂકી. 18 રૂપિયા મજૂરીમાં ઘણો સમય આવેલો, એમ ઘણો સમય આવેલો અને હાલતું હતું. પછી પાછું માર્કેટ દબાણું. આ તમને મિત્રો વાત કરું છું 2023ની, જે પછી પાછું દબાણું 2024 આવ્યું, આપણે 16 રૂપિયા મજૂરી મૂકી મિત્રો. 18માંથી 16 રૂપિયા આવ્યા કે માર્કેટ પાછું દબાણું. લાંબો ટાઈમ આવ્યું 16માં, 2024 આવ્યું અને 16માં દબાણ આવવા મળ્યું. 2024ની અંદર 16 રૂપિયા મૂકતા હતા મજૂરી, એની અંદર પણ આપણે દબાણ આવ્યું. પછી 15 રૂપિયા મૂકી મિત્રો મજૂરી.
વેપારીને હીરા નથી પહોંચતા. તમે 15 રૂપિયા મજૂરી મૂકો, હીરા નથી પહોંચતા. ભાવ તોડ્યા મિત્રો. આપણે એવા વિડીયો પણ બનાવ્યા, ભાવ તોડી નાખજો અને ધ્યાન રાખજો. ઘણું બધું આપણે જેટલું બનતું એટલું મિત્રોને આપણે કીધું છે કે તમે ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, ભાવ તોડજો, કારીગર જાળી રાખજો, હીરામાં ટકી રહેજો. પણ ઘણું બધું કીધું મિત્રો. અને ઘણો સમય એવો અમે માણસોનું મનોબળ તૂટી ગયું મિત્રો. વાત કરું તો સિંગલની અંદર કોઈ માણસો પૈસા કમાતા નથી. 15 રૂપિયા મજૂરી મૂકી નથી પહોંચતા વેપારીને, 14 રૂપિયા મજૂરી મૂકી, કરતાં કરતાં રૂપિયો ઘટતા ઘટતા મિત્રો મારે વાત કરું ને અત્યારે હાલની પોઝિશનમાં 11.5 રૂપિયામાં મારે હીરો બની જાય. આખા રફ હીરાથી માંડી 11.5 રૂપિયામાં મારે હીરો તૈયાર થઈ જાય છે. 11.5 રૂપિયા મજૂરી મૂકો એટલે મિત્રો મૂળગા પણ થઈ જાય. મારો પગાર ન મળે તો ચાલે, પણ 11.5 રૂપિયાની અંદર મને હીરો પહોંચાય અને બની જાય. તૈયાર હીરો આપણો થઈ જાય છે સિંગલનો. 11.5 રૂપિયામાં મિત્રો હીરો નથી લેવો. કહું 13 રૂપિયા મજૂરી મૂકી, પછી 12 રૂપિયા મજૂરી મૂકી. અત્યારે મિત્રો એવો સમય છે કે 11 રૂપિયા મજૂરી નથી થતી. તમારે 10 રૂપિયા મજૂરી કરીને હીરો વેચવો હોય તો તમારો હીરો વેચાય. તમે વિચાર કરો મિત્રો કે 10 રૂપિયા મજૂરી કરીને હીરો વેચો તો તમારે કેટલા પૈસા ઘટે? 1.5 રૂપિયાની મિત્રો આપણે ઘરની નુકસાની કરવાનો વારો આવે. 1.5 રૂપિયા આપણો ઘરનો તૂટે, તો એવો ધંધો આપણે ન કરાય મિત્રો. પૈસા તૂટે તો બહુ તકલીફ કહેવાય. એટલા બધા પૈસા તૂટે 1.5 રૂપિયો, તમે 1000 હીરા ઉતારતા હોય તો 1500 રૂપિયા તૂટે. એટલે આવો પણ સમય મિત્રો થયો છે. ખાસ આજે લગ્ન પ્રસંગનો માહોલ છે મિત્રો, એટલે પાડોશીમાં લગ્ન છે, ઢોલ પણ વાગે, તમને ઝીણો ઝીણો સંભળાતો હોય તો એડજસ્ટ કરજો, કારણ કે ઢોલનો અવાજ આવશે ને જો આપણે વાત કરતાં કરતાં બંધ થઈ જાય તો વાર લાગી જાય પછી. એટલે વાત આપણે પૂરી કરી નાખી. પછી મિત્રો અત્યારે સિંગલની અંદર કોઈ પણ હીરા કારખાનું આંકવાળો પૈસા નહીં કમાતો હોય મિત્રો, મારું માનવું છે. અને જેટલા અમારી સર્કલની અંદર બધા એમ કહે છે કે પૈસા તૂટે છે. ચારક મિત્રો 11 રૂપિયા મજૂરી થાય, કોક તમારે સસ્તા મળી ગયા હોય તો 12 રૂપિયા મજૂરી થાય કોક કોક સમયમાં, કોક હીરાની અંદર કોકમાં 11 રૂપિયા થાય, કોકમાં 12 થાય, કોકમાં 10 થાય. તો ક્યાં આપણો આમાં કોઈ ધંધાની વાત જ રહી મિત્રો. એટલે આવો સમય આવ્યો છે, આપણે કોઈનું મનોબળ તોડવું એવું નથી, પણ મને આજે એમ થયું કે લાવો વાત કરવી મિત્રો સાથે કે આટલું બધું ધ્યાન રાખવી તો છતાં કમાણી થતી નથી. સિંગલની અંદર બહુ જ તકલીફ છે મિત્રો. વધુ પડતી મંદી કહેવી તો કહેવાય, ડબલની અંદર કદાચ બધા આપણે ડબલનું કામ નથી કરતા મિત્રો, પણ ઘણા બધા મિત્રો હે ને ડબલનું કારખાનું આવે ને જે મજૂરી બનાવતા હોય તો એમ કહે છે સારું છે, અને એક બીજી કારીગર પણ બેસાડે અને લઈ જાય. એટલે ડબલની અંદર કદાચ સારું હોય છે, આપણે નથી, આપણો વિષય નથી મિત્રો ડબલ, કારણ કે ડબલની અંદર કામ કરવું અઘરું છે. પૈસા જોઈએ જાજા, તો આપણે પાસે પૈસા નથી, એટલે આપણે સિંગલમાં રહીશું. શું કામ કે સિંગલની અંદર ઓછા પૈસા હોય તો કામ કરી શકાય અને મજૂરી હીરા પણ મળી જાય. જ્યારે ડબલમાં મંદી હોય ને ત્યારે હીરા નથી મળતા મિત્રો. એટલે આટલો બધો વીક સમય છે એ તમને આખી આજે વાત કરવાની હતી કે ખૂબ જ વીક સમય છે મિત્રો, ધ્યાન રાખજો. અને ન પોસાય તો આપણે પહેલાં બહુ જ કીધું મિત્રો કે ઘંટિયું તમે ચાલી રાખો, જાલી રાખો અને ધ્યાન રાખો, જો તેજી આવશે તો આપણે કમાઈશું. પણ મિત્રો મનોબળ તૂટી ગયું, સાચું વાત કરું ને તો તમને એમ થઈ ગયું કે કોઈ માણસો પૈસા કમાતા નથી અને બધાને તકલીફ બહુ જ છે મિત્રો. એક વર્ષથી દોઢ વર્ષથી આપણે એડજસ્ટ કરતા આવીએ છીએ, દોઢેક વર્ષથી મિત્રો. અને હવે પૈસા પણ વારંવાર ઘટતા હોય તો મજૂરી ના મળે તો હકાય, બાકી આપણને એવું લાગે નકર થોડોક સમય ઊભું પણ રહી જાય સિંગલવાળા માટે મિત્રો. બીજાને વાંધો ન હોય તો હકાય, કારણ કે સિંગલની અંદર મને ઘણી બધી તકલીફો દેખાય છે. હવે ઉનાળો આવશે પાછો, આવો આટલા આ સમય ગયો તોય સારો સમય નથી આવ્યો. આપણે કહીએ પહેલા મહિનામાં ત્રીજી આવશે ને બીજા મહિનામાં આવશે ને, પણ માર્કેટ બહુ છેતરા મિત્રો, બધાને છેતરાય, કોઈ તમતારે કમાણા નથી, આખું બધાને તકલીફ છે. ખુદ મારે તકલીફ જો વાત કરું કે ખીર પછી મિત્રો તમને વાત કરી હતી કે એક બે લોટ વેચાણા, પાછા નથી વેચાતા હીરા, તો ચારક હીરા વેચાય ને ચારક પાછા ન વેચાય, પૈસા જ ન મળે, કેમ ધંધો કરવાની મજા આવે? આવો સમય. મિત્રો તમને લાગતું છે કે ધરમસિંહભાઈએ ઘણું બધું ભાષણ કર્યું. હવે મિત્રો આવી ગયા છે આપણા હીરા, જે તમને ભાવતાલ અને સાઇઝની અને તમામ વસ્તુ આપણે આજે વાત કરવાના છે કે નવા હીરા રફના લાવ્યા તો કેવા ભાવના છે, સંપૂર્ણ આજે વાત કરી રહ્યો છું મિત્રો. આની આપણે સાઇઝ આવશે આપણે 85થી માંડી અને 90ની. મેં બે ત્રણ લોટ પાડ્યા તો એવી રીતની મારે સાઇઝ આવી એની. આપણે એસોટ થઈ અને આ નંબર છે આપણો મિત્રો. આની આપણે જે ભાવની વાત કરવી તો આપણે 900 રૂપિયા, 901 રૂપિયાના ભાવની આપણે રફ હતી અને આપણે એસોટ કર્યું છે એટલે આપણે 1100 રૂપિયા આનો નંબર પાડ્યો છે. જે 1100 રૂપિયા મિત્રો મારે અત્યારે હીરા પડ્યા. તમે જુઓ તો આવી રીતની કંઈક પેરોટી છે. મને તો ક્લીન પથ્થર દેખાય છે, જે 2% કોક સારા શેડનો હીરો કોક રહી ગયો છે ભેગો, અને રવા પણ દીધો છે મિત્રો. પછી નંબર બહુ આગો પડે તો રેન્જ આગી હોઈ જાય મિત્રો. એના માટે કોક શેડનો હીરો પણ તમને દેખાતો હોય છે અને વ્હાઈટ પેરોટીવાળો હીરો 2% કોઈ કલરનો હીરો હોય તો એ ભેગો બનાવી નાખવાનો છે. હવે મિત્રો વાત કરીએ તમને કે 85થી માંડી અને 90ની સાઈઝ છે જે રફ હીરાની, અને આવી રીતનો કંઈક આપણો પથ્થર આવે છે. આના મિત્રો તમે આંકડા કાઢતા હોય બધા અલગ અલગ મજૂરી મૂકતા હોય છે. તો ઘણા આપણને એમ કહે છે કે કેટલાય પડ્યા, તો મિત્રો તમારે તમારી રીતે આંકડા કાઢવાના, તમારે કેટલાય પડતા હોય, કારણ કે તમને સાઈઝ કહો અને ભાવ કહો એટલે આંકડા આવી જાય. આવી રીતના મિત્રો તમે ભાવ કાઢી લેજો. તો મિત્રો સાંભળી ને તમે હીરાની વાત. આખી આજની આપણે આ દુઃખની વાત હતી કે આવું બધું હીરાની અંદર હાલે, ખૂબ તકલીફ પડી. અને તમને પહેલાં મેં શરૂઆતમાં બધી કમ્પ્લીટ વાત કરી છે, જે અને નવા આપણે ટુકડી રફ જે લાવ્યા નવી બનાવવા માટે, આજે તમને એની પણ મેં વાત કરી. એવી રીતના આપણે હીરા છેલ્લા મિત્રો બનાવી નાખવી, પછી ન હોય તો નવા હીરા નથી લેવાના મિત્રો. અને જો સેટિંગ થાય તો ડબલમાં કદાચ મજૂરીએ ચડી જવાનું છે. એટલે આજે સંપૂર્ણ આજે મેં કે લાવો મિત્રોને વાત કરી દઈએ કે સિંગલની અંદર ઘણી બધી તકલીફો પડે છે મિત્રો. મિત્રો, મજા આવી હોય વીડિયો માહિતી તમને મળી હોય તો ધરમશી ડાયમંડ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળો. નવા નવા તમે આવ્યા છો કે મંદીમાં કોણ સાચી સલાહ દે છે, પણ મિત્રો બહુ તકલીફ પડી એટલે વીડિયો હું નથી બનાવતો. અને 15-20 દીએ કે મહિને એકાદ ત્યારે ત્યારે વીડિયો બનાવશું, માહિતી દેતા રહીશું વારંવાર. ધરમશી ડાયમંડ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળો. ફરી મળશું નવા વીડિયો. બધા મિત્રોને ધરમસિંહ વિના જય માતાજી.